સુરત શહેર પોલીસે વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન છેડ્યું છે. એક બાદ એક ગુના દાખલ કરી સુરત પોલીસ વ્યાજખોરોને જેલના સળિયા પાછળ ધકેલી રહી છે, ત્યારે આજે ઉધના વિસ્તારના કુખ્યાત વ્યાજખોર લાલીને પોલીસે પાંજરે પૂર્યો છે.
સુરત શહેર પોલીસે વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન છેડ્યું છે. એક બાદ એક ગુના દાખલ કરી સુરત પોલીસ વ્યાજખોરોને જેલના સળિયા પાછળ ધકેલી રહી છે, ત્યારે આજે ઉધના વિસ્તારના કુખ્યાત વ્યાજખોર લાલીને પોલીસે પાંજરે પૂર્યો છે. નાણાં ધીરનાર લાયસન્સ વિના ગેરકાયદે વ્યાજે રૂપિયા આપનારા વ્યાજખોરો વસૂલાત માટે ધાકધમકી આપે છે, અપશબ્દો બોલે છે. આવા વ્યાજખોરો સામે ઉધના પોલીસે કાર્યવાહી કરી છે. ત્રણ વ્યાજખોરો વિરુદ્ધ ગુનો દાખલ કર્યા બાદ ઉધના પોલીસે એકની ધરપકડ કરી છે. ઉધના પોલીસે આરોપી ધર્મેન્દ્ર હંજારા ઉર્ફે લાલીની ધરપકડ કરી છે. ધર્મેન્દ્ર હંજારા લાયસન્સ ન હોવા છતાં વ્યાજે રૂપિયા ફેરવતો હતો. નિયમ અનુસાર દોઢ ટકા વ્યાજ વસૂલી કરી શકાય, પરંતુ આરોપી ધર્મેન્દ્ર હંજારા બાર ટકા લેખે વ્યાજ વસૂલતો હતો. બે લાખ વ્યાજે લેનાર પાસેથી તે ચોવીસ હજાર પહેલા જ કાપી લેતો હતો. ફરિયાદીએ વ્યાજે લીધેલા રૂપિયા ઉપરાંત વ્યાજ પણ ચૂકવ્યું હોવા છતાં જાનથી મારી નાખવાની ધમકી આરોપીએ આપી હતી. ફરિયાદી પાસેથી બળજબરીથી ટુકડે ટુકડે રૂપિયા છ પોઈન્ટ ત્યાસી લાખ વસૂલી લીધા હતા. ત્યારબાદ આરોપીએ બે હજાર ત્રેવીસ એપ્રિલ મહિનામાં ફરિયાદી પાસેથી ત્રણ લાખની ઉઘરાણી કાઢી હતી. તેમજ ફરિયાદીના નામના કોરા ચેકમાં રૂપિયા પંદર લાખ લખી ચેક રિટર્નનો કોર્ટમાં ખોટો કેસ કરવાની ધમકી આપી હતી. આરોપીએ ફરિયાદીને મા-બેન સામે ગંદી ગાળો આપી હતી, તેમજ રૂપિયા આપી દેજે નહીંતર જીવતો નહીં રહે તેવી ધમકી આપી હતી. ફરિયાદીએ આરોપી ધર્મેન્દ્ર હંજારા વિરુદ્ધ ફરિયાદ આપતા ઉધના પોલીસે આરોપી ધર્મેન્દ્ર અમરસિંહ હંજારા ઉંમર વર્ષ એકાવનની ધરપકડ કરી છે, જ્યારે તેના સાગરીતો રવિ અને મોહન મરાઠેને વોન્ટેડ જાહેર કર્યા છે. ધર્મેન્દ્ર ઉર્ફે લાલી પંજાબી વિરુદ્ધ ઉધના પોલીસ મથકમાં એક ગુનો નોંધાયો હતો. ચોપન કોરા ચેક મળ્યા હતા. તે મામલે પોલીસ લાલી પંજાબીને શોધી રહી હતી. તે કેસમાં ધરપકડથી બચવા લાલી આગોતરા જામીન લઈ પોલીસ સમક્ષ હાજર રહ્યો હતો, ત્યારે પોલીસે લાલી છટકી નહીં જાય માટે બીજા મામલામાં ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. કહેવાય છે કે લાલી વિરુદ્ધ વ્યાજખોરીની અનેક ફરિયાદો છે. આગામી દિવસોમાં વધુ ફરિયાદો દાખલ થાય તેવી શક્યતા છે.
અ, સુરત શહેરમાં અમારા સીપી સાહેબની અ, સૂચનાથી અ, તમામ જગ્યાએ જે જે લોકો વ્યાજંકવાદીઓ તરીકે લોકો પાસે ખૂબ જ ઊંચા અ, રેટમાં વ્યાજ વસૂલે છે, શોષણ કરે છે, આ પ્રકારના લોકો વિરુદ્ધ એક ખાસ અ, ઝુંબેશ ચલાવવામાં આવી રહેલ છે. હાલમાં અ, અમારા ડીજી સાહેબ તરફથી પણ અ, સમગ્ર સ્ટેટમાં વ્યાજ બાબતની જે પણ આ પ્ર- આ પ્રકારની ફરિયાદ હોય તે અનુસંધાને એક ડ્રાઈવ પણ ચાલી રહેલ છે. જે બાબતને લઈને અ, થોડા સમય પહેલાં ઉ- ઉધનાના ભાઠેના એસએમસી હોલ ખાતે એક અ, લોક દરબાર રાખવામાં આવ્યો હતો. આ લોક દર- દરબારમાં અ, વિસ્તારના તમામ લોકો આવી અને પોતાની આ પ્રકારની કોઈ પણ રજૂઆત અથવા ફરિયાદ હોય એ દ- જણાવતા હતા. આ દરમિયાન એક ફરિયાદી બેને આવીને અ, પોલીસને જણાવેલું હતું કે તેમને પાસે અ, એક વ્યક્તિ છે જે ધર્મેશ લાલી અ, ધર્મેશ અ, હંજરા કરીને છે, એણે એમને ખૂબ જ ઊંચા વ્યાજ દરે પૈસા આપ્યા હતા અને એમનું સમગ્ર રીતના એમનું આર્થિક શોષણ કરી રહ્યો હતો. જે બાબતને લઈને પોલીસે ફરિયાદ નોંધી હતી. આ ફરિયાદ બાદ પોલીસે એમના આ જે આરોપી છે ધર્મેશ લાલી, એના ઘરે એના ઓફિસે જઈ અને તપાસ કરી હતી. ઓફિસના જે ડોક્યુમેન્ટ્સ મળ્યા એમાંથી પોલીસને સત્તાવન અલગ અલગ કોરા ચેક, પંદર એ એક્સિસની ચેકબુક, આ ઉપરાંત એક પ્રોમિસરી not, બીજી અન્ય ડાયરીઓ અને અન્ય ડોક્યુમેન્ટ્સ મળ્યા હતા, જેના આધારે અમે વધુ તપાસ હાથ ધરી હતી. આ વધુ તપાસમાં અમને કેટલાક ફરિયાદ કેટલાક ભોગ બનનાર લોકોનો સંપર્ક પણ થયો હતો. તેમાંથી એક ભાઈએ આવીને એ ફરિયાદ નોંધાવી હતી કે એમણે પોતે બે હજાર ઓગણીસમાં આ ધર્મેન્દ્ર ઉર્ફ લાલી પાસે બે લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. બે લાખ રૂપિયા વ્યાજે લીધા એમાં પહેલાં જ દિવસે જ્યારે પૈસા જ્યારે આપ્યા વ્યાજે ત્યારે ચોવીસ હજાર રૂપિયા કટ કરી નાખ્યા હતા અને એક લાખ ચુમ્મોતેર હજાર રૂપિયા એને આપ્યા હતા અને દર મહિનાનો ચોવીસ હજારનો હપ્તો એ પ્રમાણે નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં એક લાખ અડસઠ હજાર જેટલી રકમ આ જે ભાઈ છે ભોગ બનનાર એણે પરત કરી હતી અને તે છતાં જે આ ધર્મેન્દ્ર લાલી છે એ વધુમાં વધુ માંગણી કરતો હતો. આ માટેના કેટલાક રેકોર્ડિંગ્સ પણ પોલીસને મળ્યા છે કે જેમાં અતિશય ગંદી ભાષામાં અને અતિશય ખરાબ શબ્દો, અપશબ્દો વાપરી અને એણે આ પૈસાની ઉઘરાણી કરેલી છે, જેમાં એણે બીજી અન્ય ધમકીઓ પણ જે ભોગ બનનાર છે એને આપી છે. આ બાબતમાં વધુ તપાસ કરતાં જાણવા મળ્યું છે કે જે ફરિયાદી છે એણે આની ધમકીથી ડરીને અને અત્યાર સુધી કુલ પાંચ લાખ પંદર હજાર રૂપિયા બે લાખની સામે આપી દીધા છે અને તે છતાં જે આ આરોપી વ્યક્તિ છે ધર્મેન્દ્ર લાલી એ આ ફરિયાદી પાસે બીજા ત્રણ લાખ રૂપિયા માંગે છે અને એમ કરતાં એને ધમકી પણ આપે છે કે જો તું મને આ ત્રણ લાખ નહીં આપ તો હું તારા નામનો પંદર લાખનો ચેક, જે કોરો ચેક છે એ પંદર લાખ લખી અને કોર્ટમાં ચેક રિટર્નનો દાવો કરીશ અને એ રીતના ફસાવી દઈશ. આ ઉપરાંત એને મારવાની ધમકી, એને ગંદી ગાળો બોલીને અપમાનિત કરવાનો આ તમામ પુરાવા પોલીસ પાસે છે. આ સમગ્ર ઘટનામાં પોલીસે ધર્મેન્દ્ર લાલીની ધરપકડ કરી છે અને એના ફર્ધર પબ્લિક પોલીસ રિમાન્ડ પણ અમે નામદાર કોર્ટ પાસે માંગીશું, જેથી અમે એના ઉપરની વધુ કાર્યવાહી કરી શકીએ, વધુમાં વધુ વિગતો મેળવી શકીએ, જેથી આવા ભોગ બનનાર લોકોને અમે ન્યાય અપાવવા માટે પ્રયાસ કરી શકીએ. આ સાથે સાથે અમારે તમામ લોકોને પણ અપીલ છે કે આવા કોઈ પણ વ્યાજંકવાદી હોય એના વિરુદ્ધ કોઈ પણ પ્રકારની તમારી રજૂઆત હોય તો અવશ્ય પોલીસ પાસે આવો. અમે તમારી જે રજૂઆત હશે, જે પુરાવા હશે એના આધારે ચોક્કસ કાર્યવાહી કરીશું. ખાસ કરીને આ કિસ્સામાં કે જેમાં સત્તાવન ચેક મળ્યા છે પોલીસને, એ ચેક બાબતમાં પણ તમામ જે ચેક આપેલા છે, ભોગ બનનાર લોકો છે, એમની અમારી વિનંતી છે કે આપ પોલીસ પાસે આવો, પોતાની કોઈ પણ જાતની ચિંતા વગર અને નિર્ભીક રીતના પોલીસ પાસે આવો અને પોતાની કોઈ પણ રજૂઆતો હોય પોલીસને કરો. જેમાં પણ અમારી પાસે પુરાવા મળશે અને કાયદેસર કાર્યવાહી કરી શકશું, એમાં ચોક્કસથી અમે સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય અને લોકોને ન્યાય મળે એ બાબતનો પ્રયાસ કરીશું.
સર, કેટલા ટકા વ્યાજ લોકો પાસેથી વસૂલતો હતો?
આજે ધર્મેશ લાલી છે એ અલગ અલગ લોકોને પોતાની જરૂરિયાત મુજબ વ્યાજે પૈસા આપતો હતો, કે જે માણસની જેવી ગરજ એ મુજબ વ્યાજે આપતો હતો. એ પોતે નાણાં ધીરધારનું લાયસન્સ પણ ધરાવે છે, પરંતુ આ લાયસન્સની આડ હેઠળ એ એ પ્રકારનું આખું એનું એક ગેમ ચાલે છે કે જેમાં એ લોકોને ફસાવી દે છે, લોકોને મજબૂર કરી દે છે અને પોતાની જે ધાક ધમકીની પોતાની જે ભાષા છે, પોતાનો વર્તાવ છે, એને આધારે ધમકાવે પણ છે અને લોકોને દબાવવાની કોશિશ પણ કરે છે.
સાહેબ, એવું જાણવા મળી રહ્યું છે કે એની કરોડો રૂપિયાની સંપત્તિ છે, મોટો ફાર્મ હાઉસ છે, ઘોડા રાખે છે, તો એ બાબતે ઇન્કમટેક્સ ઈડીને આપણા તરફથી જાણ કરવામાં આવશે?
આ સમગ્ર બાબતમાં અમે તપાસ કરી રહ્યા છીએ કે એણે આ પ્રકારના જે કામો કામગીરી છે એની, કે જેમાં એણે લોકોનું શોષણ કર્યું છે અને આ રીતના પૈસા ભેગા કર્યા છે, તેમાં એ કઈ કેટલી પ્રોપર્ટી ધરાવે છે, એને ક્યાં ક્યાં જગ્યાએ એનું ઇન્વેસ્ટમેન્ટ છે અથવા એ કઈ રીતના અન્ય મિલકતો ધરાવી અને અન્ય કઈ રીતના પૈસા મેળવે છે, એ બાબતની પણ પોલીસ તપાસ કરી રહી છે. જેમાં પણ અમને યોગ્ય લાગશે કે આમાં અન્ય એજન્સીને પણ સંપર્ક કરવાની જરૂરિયાત અમને હશે તો અમે ચોક્કસથી કરીશું.